આ તરફ Rajkot ના Dhoraji તાલુકાની અંદર આભ ફાટ્યું છે. ભારે વરસાદ ખાબક્યો છે Dhoraji ની અંદર. ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. Rajkot ના Dhoraji તાલુકાની અંદર આભ ફાટ્યું જોઈ શકાય છે. જળબંબાકારની આ સ્થિતિ, પાણીનો પ્રચંડ પ્રવાહ જે રીતે વહી રહ્યો છે. Dhoraji ના છાડવાદરની અંદર ભારે વરસાદ, ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદથી છાડવાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તો બોલ ગામડા ગામની અંદર પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ Dhoraji ની આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જે રીતે જળબંબાકારની સ્થિતિ અહીં છે. આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસી જતા અહીં છાડવાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. બોલ ગામડા ગામની અંદર પણ જળબંબાકારની સ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જળબંબાકારની સ્થિતિ છે. Rajkot ના Dhoraji તાલુકાની આ સ્થિતિ છે. આબ ફાટ્યું છે. ચૌદ ઇંચ જેટલો વરસાદ માત્ર ત્રણ કલાકની અંદર વરસી ગયો છે. અહીં ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર પાણી અને નદીઓનો પ્રવાહ વહેતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બોલ ગામડા ગામની અંદર પણ જળબંબાકારની સ્થિતિ છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો Rajkot ના Dhoraji તાલુકાના દ્રશ્યો છે. Dhoraji ના છડવાવદરમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. માત્ર ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકી જતા છડવાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. બેટમાં ફેરવાઈ ગયું છે આ ગામ. જોઈ શકાય છે આસપાસ ફક્ત પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને ગામ સંપર્ક વિહોણું બન્યું છે. Rajkot ના Dhoraji તાલુકામાં આભ ફાટ્યું છે અને અહીંના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો ગામ સંપર્ક વિહોણું બન્યું છે. છાડવાવદર ગામના દ્રશ્યો છે. ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકી ગયો, જેના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું. અહીં બોલ ગામડા ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. તો Rajkot ના ગ્રામ્ય વિસ્તારો અને તેમાં પણ Dhoraji તાલુકાની અંદર જે રીતે વરસાદ ખાબક્યો છે, જોઈ શકાય છે આ સ્થિતિ દ્રશ્યોની અંદર જે રીતે અહીંથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદ ખાબક્યો, ત્રણ કલાકની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Dhoraji તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અહીં છડવાવદર ગામની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને ગામ સંપર્ક વિહોણું બન્યું છે. માત્ર ત્રણ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જે પરિસ્થિતિ આ ગામની છે, ગામ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. જ્યાં નજર પડે ત્યાં ફક્ત પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. તો અહીં નાની મારડ, ભાડા જાળિયાની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો. આ ગ્રામ્ય વિસ્તારો Rajkot ના Dhoraji તાલુકાની અંદર આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીં છાડ વાવદરની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ ત્રણ કલાકમાં વરસી ગયો છે. તો માત્ર ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદને કારણે આખું ગામ સંપર્ક વિહોણું બન્યું છે. આ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. તો ભોલ ગામડા ગામ છે ત્યાં પણ જળબંબાકારની સ્થિતિ છે. હડમતિયાળા, ભાડેર, ચીચોડની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. Rajkot જિલ્લાના આ તમામ ગ્રામ્ય વિસ્તારો છે. નાની મારડ, ભાડા જાળિયાની અંદર પણ ધોધમાર વરસાદ. તો Jamnavad road, station road, શાક માર્કેટ વિસ્તારની અંદર પણ પાણી. તો Dhoraji આસપાસના આ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ ખાબક્યો છે. Dhoraji ના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી મહેન્દ્રભાઈ, ભારે વરસાદ જે રીતે Dhoraji માં ખાબક્યો છે, હાલ ત્યાં શું સ્થિતિ છે?
હા, ત્યાં Dhoraji ના જે દક્ષિણ તરફનો જે વિસ્તાર છે ને, ખાસ કરીને મોટી મારડથી ઉપરના નાની મારડ, ભાદાજાળિયા, ચીચોડ, ચીચોડમાં એક તળાવ છે, એ તળાવના પાડો તૂટી ગયો છે.
જી
પછી એ એ વિસ્તારમાં વધારે વરસાદ છે. પાટણમાં થોડોક અત્યારે બંધ રહ્યો છે. પછી ઉપલેટા તાલુકાના કાથરોટા અને સમઢિયાળા વિસ્તારમાં થોડોક વરસાદ વધારે છે અને પાણી ભરાઈ ગયા છે.
જી, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો અને નદી કાંઠાના વિસ્તારોની શું સ્થિતિ છે? શું કોઈને સ્થળાંતરિત કરવા પડે તે પ્રકારની સ્થિતિ જોવાઈ રહી છે?
હા, એમાં મોટી મારડમાં સ્થળાંતર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે પ્રાંત અધિકારી છે લીખિયા સાહેબ, ડેપ્યુટી કલેક્ટર, એ એ વિસ્તારમાં પહોંચી ગયા છે અને જરૂર પડશે, અત્યારે વરસાદ શાંત થઈ ગયો છે, જરૂર પડશે તો હાઈસ્કૂલમાં અમુક વિસ્તારના નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવા પડશે.
જી મહેન્દ્રભાઈ, ખાસ કરીને જે ગામો છે સંપર્ક વિહોણા બન્યા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. કેટલા એવા ગામો છે કે જે સંપર્ક વિહોણા થયા છે?
એમાં અત્યારે અત્યારે તો સંપર્ક વિહોણા ગામો અત્યારે કંઈ નથી, પણ લાઠ અને ભીમોરા છે કે જે ઉપલેટા તાલુકાના ગામ છે, લાઠ અને ભીમોરા, દર વખતે સંપર્ક તૂટી જાય છે, કારણ કે ત્યાં એ વિસ્તારની અંદર ભાદરનું ભાદર બે નું પાણી બહુ એકદમ ભરાઈ જાય છે અને એને કારણે તે સંપર્ક વિહોણા થઈ જાય છે. પણ જેવું પાણી ઉતરે એટલે પાછા સંપર્ક શરૂ થઈ જાય છે. અત્યારે મામલતદાર, ઉપલેટા મામલતદાર એ વિસ્તારમાં અત્યારે પહોંચી ગયા છે અને આ બાજુ Dhoraji ના જે ગામડા છે એમાં જી
જી જી મહેન્દ્રભાઈ, ખાસ કરીને Dhoraji ને જોડતા જે ગામડાના રસ્તાઓ છે તેની શું સ્થિતિ છે? રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે?
ના, બંધ તો નથી, પણ અત્યારે વરસાદને કારણે અત્યારે ટ્રાફિક થોડોક વધારે છે અને ચાલી શકાય એવું છે, વાહનો ચાલે છે, ઉપાધિ નથી. પણ જે ખાસ કરીને ચીચોડના નાના નાના સિંગલ પટ્ટીના રોડ છે ત્યાં પાણી ભરાણા છે બધા.
જી, આભાર મહેન્દ્રભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે Rajkot જિલ્લાના Dhoraji પંથકની અંદર વરસાદ ખાબક્યો છે, નીચાણવાળા વિસ્તારોને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસ્યો છે. ત્રણ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. ચીચોડના જે તળાવ છે તેની સ્થિતિ આપ જોઈ શકો છો. મોટી મારડની અંદર પણ રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી કરવામાં આવી છે, ધારાસભ્યએ કહ્યું છે. જમનાવડ રોડ, સ્ટેશન રોડ, શાક માર્કેટ વિસ્તારની અંદર પણ અહીં પાણી ભરાઈ ગયા છે. જે ગામની સીમ છે ત્યાં ફક્ત પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ધોધમાર વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે.